નદીનું જોવા મળ્યું છે તાંડવ. વહેરાખડી પાસે બે કાંઠે વહેતી થઈ છે મહીસાગર નદી. નદીના પાણીમાં મહીસાગર લગ્ન ચોરી માર્ગ ગરકાવ થયો છે. હાથીઓ પથ્થર પણ મહીસાગર નદીના પાણીમાં ડૂબ્યો છે. મહીસાગર માતા મંદિરના ઘુમ્મટ સુધી પહોંચી ચૂક્યા છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા સ્થિતિ વધુ વિકટ બની ગઈ છે.
વહેરા ખાડી પાસે હું તમને બતાવવા માંગીશ કે આ જે મહીસાગર નદી છે તે બંને કાંઠે વહી રહી છે. કહી શકાય કે મહીસાગર નદીથી જે મહીસાગર ચોરી જવાનો માર્ગ છે એ બંધ થઈ ગયો છે અને મહીસાગર માતાનું મંદિર જે પાણીમાં ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. દૂર જે જોવા મળી રહ્યું છે મહીસાગર માતાના મંદિરનો ગુંબજનો ભાગ જોવાઈ રહ્યો છે, એનું ગર્ભગૃહ અને જે મહીસાગર લગ્ન ચોરી છે તેમજ આ જે મહીસાગર લગ્ન ચોરી સુધી જવાનો માર્ગ છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો કે ગઈકાલ બપોર બાદ આ પાણી વધવાના શરૂ થયા હતા અને અત્યારે પાણી ધીમે ધીમે હવે વસરવાના શરૂ થયા છે. જો કે પાણી છોડવાના કારણે કોઈ જાનહાનિ કે કોઈ માલને નુકસાન થયાના અહેવાલ મળી રહ્યા નથી. બુરહાન પઠાણ, Zee 24 Kalak, વહેરા ખાડી.
તો બોટાદના ગઢડા